નમસ્કાર દર્શક મિત્રો, TAHELKA NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અંકલેશ્વરની નામાંકિત વાલીયા ચોકડી ઉપર આવેલ આશીર્વાદ હોટલમાં એક ગ્રાહક જમવા માટે ગયા, તેમની છાસમાં માખીનો તડકો મારવામાં આવ્યો. અંકલેશ્વરની આશીર્વાદ હોટલમાં જમવા આવતા ગ્રાહકો માટે ચેતવણી રૂપ કિસ્સો, ગ્રાહકોની છાસમાં માખીનો તડકો મારી છાસ પીરસવામાં આવી. આશીર્વાદ હોટલ સંચાલક ગ્રાહકોને સંતોષકારક જવાબ આપી શક્યા નહીં. હોટલના ઓર્ડર બોયને પૂછવામાં આવતા છાસ ખુલ્લી હશે તો અંદર માખી પડી હોય તેમ જવાબ આપ્યો. હોટલ સંચાલક મેનેજર ગ્રાહક સુરક્ષાના કાયદાને કોરીને પી ગયા છે અને છાસમાંથી માખી નીકળતા પણ બિંદાસ તેમની ખુરશી ઉપર બેસી રહ્યા અને ગ્રાહકને જવાબ ન આપી મૂક પ્રેક્ષક બની રહ્યા. આશીર્વાદ હોટલ સંચાલક ગ્રાહકોને પોતાને મન ફાવે તે રીતે વર્તન કરે છે અને છાસમાંથી માખી નીકળતા આ બાબતની જાણ ફૂડ એન્ડ ડ્રગ વિભાગને જ કરવામાં આવીને હાલમાં ચોમાસાની ઋતુ હોય જેને લઈને રોગચાળો ફાટી નીકળવાની શક્યતા રહેલી છે. જો આવા હોટલ સંચાલકો ચોખ્ખાઈ સાથે હાઇજેનિકતા નહીં જાળવે તો હોટલમાં જમવા આવતા ગ્રાહકોના આરોગ્ય સાથે ચેડા થઈ શકે છે. અંકલેશ્વરની નામાંકિત આશીર્વાદ હોટલમાં જમવા જતા તે ચેતજો, આશીર્વાદ હોટલનો સ્વાદ તમારા આરોગ્ય સાથે ચેડા કરી શકે છે. વહીવટીતંત્ર અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ શહેર જિલ્લામાં આવેલી તમામ હોટલોમાં સમયાંતરે ચેકિંગ હાથ ધરે તેવું જરૂરી બન્યું છે. અંકલેશ્વરની આશીર્વાદ હોટલમાં જમવા બેસેલ ગ્રાહકની છાસમાંથી માખી નીકળવાના મુદ્દે હોટલ સંચાલક ચૂપ કેમ? હાલમાં પાણીપુરીની લારીઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને એ જ પ્રમાણે મોટી હોટલોમાં પણ બનતી ખાવાની વાનગીઓની તપાસ કરવામાં આવે તે જરૂરી બન્યું છે. રિપોર્ટર અભી સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.